મોર્નિંગ. હરિઓમ. જો, નિપુણ પખવાડિયાનો પાંચમો દિવસ. આજે આપણે સરસ મજાનું બોર્ડ બુકનું વાંચન કરવાનું છે. શબ્દોનું વાંચન અને અનુલેખન. આપણે શું કરવાનું છે? શબ્દોનું વાંચન અને અનુલેખન. તે અનુસંધાને આપણે બોર્ડ બુકનો ઉપયોગ કરવાનો છે. તો તમારે બધાની પાસે બોર્ડ બુક છે? દરેકને બોર્ડ બુક આપી દીધી છે. બોર્ડ બુકનું શું કરવાનું છે? પહેલાં વાંચન. શું કરવાનું છે? વાંચન. તો બોર્ડ બુકનું સૌથી પહેલાં તમારે વાંચન કરવાનું છે. વાંચન કરી અને સરસ મજાના અક્ષરે તમારી બુકમાં એનું લેખન કરવાનું છે. તો તૈયાર વાંચન માટે? ચલો, બોર્ડ બુકનું વાંચન. એમાં ફળની બુક છે, તો ચલો વાંચો બેટા.
કેરી, સીતાફળ.
સરસ.
કેળું, તરબૂચ, દ્રાક્ષ, જમરૂખ.
જમરૂખ છે. વાંચો, શું લખ્યું છે?
જામફળ.
સરસ.
બીલીફળ.
સરસ.
જાંબુ. ચીકુ, પપૈયું, નારંગી, કમલમ.
કમલમ, વેરી ગુડ.
મોસંબી, સફરજન, કીવી, શેરડી, બોર, ચેરી, લીચી, અનાનસ, ચેતુ, આંબળા, નાળિયેર, સાકરટેટી.
શક્કરટેટી.
લીંબુ, દાડમ.
વેરી ગુડ બેટા. ફૂલ અને ઔષધિ વાંચો બેટા.
ગુલાબ, જાસૂદ.
સરસ.
કેસુડા.
અહીંયા બેટા.
ચપ્પો.
ચંપો.
ચંપો, નીલકમળ.
વેરી ગુડ બેટા.
કેસુડા.
સરસ.
તુલસી. બારમાસી.
Very good.
ચમેલી.
સરસ.
પીળું કમળ.
કમળ છે, વાંચ. શું છે?
પીળું કરેણ.
કરેણ આપણી સ્કૂલમાં છે, પીળી કરેણ. Very good. કેટલા વર્ષની થઈ કરેણ? 3 વર્ષની થઈ છે. Very good.
કમળ.
સરસ.
ગલગોટો.
ગલગોટા વાવ્યા છે આપણી સ્કૂલમાં?
હા,
કેટલા બધા વાવ્યા છે?
બહુ બધા.
બહુ બધા.
મોગરો.
સરસ બેટા, ઝડપ રાખવાની થોડું. અરડુસી.
અરડુસી.
અરડુસી આપણી સ્કૂલમાં છે, છે ને? શરદી ઉધરસમાં ઉપયોગી. ચલો પછી
કુદીનો.
ફુદીનો. કુદીનો નહીં બેટા, ફુદીનો.
ફુદીનો.
સરસ. બોલો.
મોઢેમાં.
મધુમાલતી. સરસ.
ટોટી.
ડોડી. વેરી ગુડ બેટા. ઝડપ રાખો બેટા, ઝડપ રાખો.
પૈણી.
પૈણી છે. શું છે? પને કાનો માત્ર, પને કાનો માત્ર. મોઢાનું શું થાય? મીંડું. શું કહેવાય?
મીંડું.
શું કહેવાય? પને કાનો માત્ર?
પો.
હા, પોઈણું.
પોયણું.
અને આના બી આપણે વાવ્યા. શું કહેવાય આને?
સૂર્યમુખી.
વેરી ગુડ. હમણાં વાવ્યા ને આપણે?
મીઠો લીમડો.
Very good. ગોખરું.
ગોખરું.
ગોખરું કહેવાય. શું કહેવાય?
ગોખરું.
શું કહેવાય એને?
ધતુરો.
ધતુરો. વેરી ગુડ. આપણી સ્કૂલમાં છે. એને
એલોવેરા.
એલોવેરા. બીજું શું કહેવાય? શું લખ્યું છે? કુંવારપાઠું. શું લખ્યું છે?
કુંવારપાઠું.
કુંવારપાઠું. આ પણ આપણી સ્કૂલમાં ઘણી બધી છે. લીમડા ઉપર ચડી છે. શું કહેવાય? ગળો.
ગળો.
આ કપાસે વાવ્યો છે આપણે આપણી સ્કૂલમાં, છે ને?
કપાસ. લીમડો.
લીમડો તો છે જ.
આદુ.
આદુ. વેરી ગુડ બેટા. તમારી પાસે હા,
વાહનના સભ્ય. વાહનના સભ્ય.
વાહનના સભ્યો એ શું વળી? વાહનો કહેવાય બેટા. શું કહેવાય? વાહન. ચલો બોલો.
Cycle, scooter, બળદગાડું,
Very good. સરસ.
Pedal rickshaw.
Pedal rickshaw, very good.
હાથલારી.
Very good.
Motorcycle.
સરસ બેટા.
કાર.
Very good.
દર્દી વાહની.
દર્દી વાહિની, વેરી ગુડ.
ટ્રેક્ટર.
સરસ.
જીપ. લાયબોબો.
લાઈ બંબો બોલ તો.
લાયબંબો.
હા, ચલો, આ શું છે?
બસ.
બસ. ચલો, આ
Air balloon.
બોલો. Air balloon, very good બેટા.
હેલિકોપ્ટર.
સરસ.
રોકેટ.
સરસ.
વિમાન.
સરસ.
નાવડી.
હા.
જહાજ.
જહાજ, વેરી ગુડ બેટા.
રેલવે.
સરસ.
Bullet.
Bullet Train.
Drone. Train.
Bullet train.
ઊંટગાડી. ઘોડાગાડી.
સરસ. Crane machine.
Crane machine.
Very good.
Bulldozer.
Bulldozer, very good બેટા. સ્માઈલ. બેન, કઈ બુક છે તમારી પાસે?
પોશાક.
પોશાકની, વેરી ગુડ બેટા. ચલો, સ્પીડમાં વાંચવાનું છે.
Shirt, T shirt.
Very good.
Dhoti, pant.
અરે સરસ.
સાડી, ચોળી.
અરે વાહ.
દુપટ્ટો, ચણિયા ચોળી.
અરે વેરી ગુડ.
ઓવરકોટ, ઝભ્ભો, લેંઘો.
સરસ.
ચણિયો, ગંજી.
સરસ.
ચડ્ડી, લુંગી.
અરે વાહ.
રેનકોટ, ફ્રોક.
સરસ.
સ્વેટર.
સરસ.
જેકેટ.
હમ.
મફલર.
હમ.
ટોપી.
સરસ.
પગમોજા.
હમ.
હાથ મોજા.
સરસ.
ટાઈ, કોટી.
સરસ.
પાઘડી, કોટ.
હમ, very good. Smile. શાની ચોપડી છે બેટા?
પક્ષીઓ.
પક્ષીઓની. ચલો, વાંચો.
મોર.
સરસ.
ચકલી.
Very good.
પોપટ.
સરસ.
કબૂતર.
હમ.
ઘુવડ.
સરસ બેટા.
સુઘરી.
સરસ.
ગરાડું.
ગરુડ, ગરુડ.
તેતર.
સરસ બેટા. ચલો પછી.
બતક.
સરસ.
સુરખાબ.
સુરખાબ, વેરી ગુડ. બોલો.
ગુલાબી પણ.
ગુલાબી પેન, વેરી ગુડ બેટા.
ચામાડિયું.
ચામાચીડિયું.
બુલબુલ.
Very good.
કાબર.
Very good.
કોયલ.
સરસ.
હંસ.
અરે વાહ ભાઈ વાહ.
ગીધ.
સરસ.
શાહમૃગ.
સરસ.
કાગડો.
સરસ.
દરજીડો.
સરસ.
કુકડો.
હા.
સમડી.
Very good.
બગલું.
હા, બગલો.
સારસ.
વેરી ગુડ બેટા.
લકડખોદ. કડકડિયો.
કલકલિયો. Very good. Smile. જો બોર્ડ બુકનું સરસ મજાનું વાંચન કર્યા પછી એનું લેખન સરસ મજાનું, જો સરસ અક્ષરે અનુલેખન કર્યું છે. કપડાના નામ, ફૂલના નામ, વેરી ગુડ. ફળના નામ અને કેવા મસ્ત અક્ષરે બધાએ જાણે આમ એકબીજાની ઝેરોક્સ કોપી કરી હોય ને એવા અક્ષર થાય છે. જો ઘરવખરી, શરીરના અંગો, પક્ષીઓ. તમારે શાનું હતું રોશનીબેન? બોલો, કઈ ચોપડી હતી? જો આ રીતે દરેક દીકરીએ સરસ મજાનું અનુલેખન કર્યું છે. બધાને ખૂબ ખૂબ.